શ્રી માગલ માં તિથૅધામ ભગુડાના આંગણે 28મા પાટોત્સવ નિમિત્તે માયાભાઈ આહિર દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ.
સુપ્રસિદ્ધ ભગુડા ગામે આવેલ માગલધામમાં વૈશાખ સુદ બારસના રોજ દર વર્ષે પાટોત્સવનું આયોજન થાય છે. ચાલુ વર્ષે આ આયોજન આગામી તારીખ 20/5ના સોમવારના રોજ મોગલધામ ખાતે કરવામાં આવશે. માગલધામના ટ્રસ્ટ પ્રમુખ માયાભાઈ આહિરે જણાવ્યું કે માના શ્રદ્ધા અને ભરોસાથી સમગ્ર કાર્ય સુખરૂપ રીતે પાર પડે છે. લાખો કરોડો લોકોની શ્રદ્ધા આસ્થાનું કેન્દ્ર એવું આ શક્તિધામ કઈ રીતે અમારી સેવાથી સુગંધિત બને તે માટેનો અમારો પ્રયત્ન હોય છે. આગામી સોમવારના રોજ પાટોત્સવના દિવસે દર વર્ષની જેમ માગલ શક્તિ એવોર્ડ 2024 દ્વારા માતૃશક્તિની વંદના ગુણગાન કરતા અને લોક સાહિત્યમાં પોતાનું અનન્ય પદાર્પણ કરી ચૂકેલા એવા સાહિત્યકારો અને પ્રબુદ્ધજનોને વંદના કરવાનો અવસર તે જ દિવસે સાંજે 8થી 10 દરમિયાન મોરારી બાપુની પાવન સત્રિધિમાં યોજાશે.
નગર મહિલા મંડળ થી 11 તારીખમાં પંકજભાઈ દૌલતપરી, કસાણ મહિલા મંડળના લીલીબેન, ગરીબરા મહિલા મંડળ વખુબેન તથા કંકુબેન, મહુવા મહિલા મંડળ રતનબેન ખોડાભાઈ, ભાદરોડ મહિલા મંડળ અંજુબેન. સન્માન સ્વીકારી અને આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. હાથબ મહિલા મંડળ તુલસીભાઈ, માથાવડા મહિલા મંડળ કાનુબેન. સન્માન સ્વીકારી અને આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. હાથબ મહિલા મંડળ તુલસીભાઈ, માથાવડા મહિલા મંડળ કાનુબેન. 12 તારીખમાં ચૂડી મહિલા મંડળના લીલીબેન મગનભાઈ, માઈધાર મહિલા મંડળના ભૂપતભાઈ ગોસાભાઈ, ઉમણિયાવદર મહિલા મંડળ ફૂલીબેન પાતુભાઈ, ખડસલિયા મહિલા મંડળ સંગીતાબેન હાલુભાઈ.
9 તારીખે નું મહિલા મંડળ બોરલા મમતાબેન જીતુભાઈ, વરલ મહિલા મંડળ હંસાબેન ગદુભાઈ. આપ આપનું 9 તારીખે નું મહિલા મંડળ બોરલા મમતાબેન જીતુભાઈ, વરલ મહિલા મંડળ હંસાબેન ગદુભાઈ. આપ આપનું માંગલ ધામના આંગણે આપ સૌ સ્વયંસેવકોને સન્માનિત કરતા માંગલધામ ટ્રસ્ટ ભગુડા સમગ્ર ટ્રસ્ટીગણ અત્યંત ગૌરવ અને આનંદની લાગણી.
દરેકને જય મા મોગલ. ભગુડા ધામને આંગણે 28મો જ્યારે પાટ ઉત્સવ છે તો મા ભગવતીના સાનિધ્યમાં આવો ઉજળો પર્વ અને આ 11મો મોગલ શક્તિ એવોર્ડ, ત્યારે આ વર્ષે પણ 6 જણાને મહાનુભાવોને વડીલોને 6ને એવોર્ડ છે, 2ને વિશેષ સન્માન છે. અને રાત્રિના આપ જાણીએ છીએ કે દર વર્ષે જબરજસ્ત સંતવાણી હોય છે, કલાકારોના ખૂબ આપણા દરેક કલાકારો અહીંયા ભાવથી પધારે છે. અને પૂજ્ય મોરારી બાપુથી લઈ અને આપણા શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુથી લઈ અને આપણે જીણરામ બાપુ સુધી અને આપણા થવી ધનસુખનાથ બાપુ, આવા દરેક સંતોની પણ અહીંયા હાજરી અમારી ઉપર ખૂબ એની દયાથી કૃપાથી અમારી ઉપર કૃપા રાખે છે. અને અહીંયા લગભગ વિશ્વમાંથી જેને જે માની શ્રદ્ધા હોય છે એ ઘણા બધા દેશોમાંથી પણ મિત્રો સાયના પાટ ઉત્સવ માટે અહીંયા આવે છે. એનું ભગુડા ધામ વતી હું હાર્દિક સ્વાગત કરું છું અને આ ભગવતી આપણી ઉપર કાયમ આવી કૃપા કરતા રહે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને ગયા વર્ષે મને પરફેક્ટ યાદ છે કે 1.5 લાખ માણસોએ પ્રસાદ લીધેલ, તો આ વર્ષે પણ અમે 2 લાખ માણસોની ગણતરી રાખીને આ વખતે રસોઈની અમે તૈયારી કરી રહ્યા છીએ. તો એ પણ ને રાત્રિના પ્રોગ્રામમાં પણ લગભગ 2 લાખ જેટલું માણસ અવશ્ય હોય જ છે. દિવસે ઘણા માણસો પ્રસાદ લઈને પાછા નીકળી જતા હોય, પણ રાત્રિના પણ 2 લાખ જેવી માનવ મેદની મા મોગલ સ્વરૂપની અહીંયા હાજરી હોય છે. એટલે માના આ દરબાર વતી આપ બધાયનું આટલે હાર્દિક સ્વાગત કરું છું અને આ કાર્યક્રમમાં પધારવા બધાનું ભાવભીનું આમંત્રણ આપું છું. આજે આપણે જે વર્ષો દર આખા વર્ષમાં અલગ અલગ દિવસોના બધાના વારા હોય છે, એવા આજે આપણે 5500 સ્વયંસેવકો એ મા ભગવતીની અહીંયા દરબારમાં આવીને અહીંયા સેવા આપતા હોય છે. તો એવા સ્વયંસેવકોનું આજે અમે એમનું પણ આજની તારીખે સન્માન રાખ્યું છે. અને બહેનો માટે મા ભગવતીના પ્રસાદ રૂપે સાડીઓ અર્પણ કરવાની છે અને ભાઈઓને ટી શર્ટ અને શાલ અર્પણ કરવાની છે. એ પણ માના પ્રસાદી રૂપે અમે અર્પણ કરીએ છીએ. એ પણ અમારા માટે આનંદની વાત છે.